જે ભામાશા, જે દાનવીર કર્ણ જેવા દાનવીર, ખરેખર એ મા બાપને ધન્ય છે કે એ વાઘના દીકરાને જન્મ આપ્યો છે અને આવી સેવા ગુજરાતભરની અંદર કરતા રહે એવી Central Bharat News વતી શેઠશ્રીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ.
ગુજરાતના સૌથી મોટા કેમ્પ પર અમારી સેન્ટ્રલ ભારત ન્યૂઝની ટીમ પણ બનાસકાંઠાના dhori ગામે આવેલા આ મહાકેમ્પની મુલાકાત પર પહોંચી.
નમસ્કાર મિત્રો, હું છું દશરથ ગેહલોત. આજે મારી ટીમ Central Bharat News સાથે અમે dhori ગામે PN ફાઉન્ડેશન કેમ્પની મુલાકાતમાં જઈ રહ્યા છીએ. ગઈ સાલે લાખો લોકોએ લાભ લીધો હતો અને આ વખતે અમારી ટીમ સાથે અમે કેમ્પની મુલાકાત લઈ રહ્યા છીએ.
તમને સમગ્ર દ્રશ્યો પણ બતાવશે અને pnmali શેઠ સાથે ખાસ વાતચીત પણ કરશે. ambaji મહામેળો pnmali ફાઉન્ડેશનનો મહાકેમ્પ ભક્તો માટે તૈયાર. સેવા માટે વાઘના દીકરાને જન્મ આપ્યો, ભક્તિમાં છે શક્તિ pnmali. ગયા વર્ષ કરતાં 10 લાખ વધુ પદયાત્રિકોની ધારણા, વિશાળ મંડપ તૈયાર. મેડિકલ, જમવાની અને આરામની તમામ સુવિધાઓ ઉપલબ્ધ. પોલીસ અધ્યક્ષ અક્ષયરાજ મકવાણા સહિત અધિકારીઓનું સ્થળ નિરીક્ષણ. સેન્ટ્રલ ભારત ન્યૂઝની ટીમ કરશે મહાકેમ્પની સીધી મુલાકાત. ચાલો તો તમને સમજાવીએ વિગતવાર.
બધાને જય અંબે. પહેલાં તો 10 લાખથી પણ વધુ, લાસ્ટ યર 15 લાખ લોકો તો ખાલી ચા પાણી નાસ્તો કર્યો હતો અને લાખોની સંખ્યામાં લોકોએ માનો પ્રસાદ લીધો હતો. આ ફેરે પણ આપણે 2 તારીખ 2/9થી 6/9 સુધી આ કેમ્પ આપણો ચાલશે અને માઈ ભક્તો જેટલા પણ ગુજરાતભર, ગુજરાતથી બહારથી પણ આવતા હોય છે, એમના માટે આપણે pnmali foundation દ્વારા dhori મુકામે લાસ્ટ યર અહીંયા જ કેમ્પ કર્યો હતો. આ ફેરે પણ આપણે અહીંયા જ કેમ્પ કર્યો છે. તાડમાર તૈયારીઓ છેલ્લા 10-12 દિવસથી ચાલુ છે અને આવતા વીકમાં આ સંપૂર્ણ કામ પણ કેમ્પનું પૂરું થઈ જશે. અને જેટલા માઈ ભક્તો જે ગુજરાતભરમાંથી બહારથી આવતા હોય છે એમના માટે અમે કોઈ પણ કચાશ છોડવાના નથી. એમના રહેવાની, જમવાની, નાસ્તાની, ડૉક્ટરો, મેડિકલ, અનેક સુવિધાઓ, રાસ ગરબા, સંગીત કાર્યક્રમો, બધી જ રીતની અમે અહીંયા વ્યવસ્થા કરી છે. કેમ કે જે લોકો માઈ ભક્તો દૂરથી ચાલીને આવતા હોય છે એ લોકો થાકી જતા હોય છે અહીંયા આવતા આવતા ત્યાં સુધી 200, 400, 500 કિલોમીટરથી. તો અહીંયા આવીને કે એમનો જુસ્સો વધે એના માટે બધું રાસ ગરબા, સંગીતનો અમે કાર્યક્રમ કરીએ છીએ, એમને જમાડીએ છીએ, એમને રહેવાની ઊંઘવાની બધી વ્યવસ્થા કરીએ છીએ. પછી જ્યારે એ લોકોનો 2, 4, 6 કલાક પછી થાક બિલકુલ નીકળી જાય ત્યારે એ લોકો મને લાસ્ટ યર એવું કહેતા હતા કે સર, મારે એક ટકો થાક નહીં રહ્યો, અમે એટલા 400 કિલોમીટર ચાલીને આવ્યા છીએ. એટલે અમને એમના માટે એમનો જુસ્સો વધારવા માટે આપણે પૂરા પૂરા પ્રયત્ન કરતા રહીએ છીએ અને આપણા ઘરે જે જમીએ છીએ એ જ કોઈ ક્વોલિટીમાં હું કોઈ કોમ્પ્રોમાઇઝ કરતો નથી. મારે થાય ત્યાં સુધી હું સારું જ કરીશ, જે દિવસે નહીં થાય એ દાડે સેવા નહીં થાય તો નહીં કરું. અને મારે આ મમ્મી પપ્પાની મારી ઉપર ખૂબ અતિ આશીર્વાદ છે કે મેં મારા જીવનમાં અનેક હજારો કાર્ય મેં સેવાના કર્યા છે.
બધાને એક નિમંત્રણ આપું છું, આપ પણ બનાસકાંઠા જિલ્લામાંથી, ડીસા તાલુકામાંથી અને ગુજરાતભરમાંથી, આ મારો નહીં તમારો બધાનો કેમ્પ છે. મા જગત જનની મા અંબાનો કેમ્પ છે. હું તો ખાલી નિમિત્ત બનું છું. આપ પણ સૌ આ કેમ્પમાં જોડાઓ, સૌ સહભાગી, સૌ લાભ લો એવી બધાને હું એક બે હાથ જોડીને પ્રાર્થના પણ કરું છું.
પણ ખરેખર જે ગુજરાતને આ ભામાશા શેઠશ્રી મળ્યા છે તેની ગર્વની વાત છે કે ડીસાની અંદર જે જન્મ લીધો છે, ડીસાની અંદર જે pnmali ફાઉન્ડેશનનું જે નામ ચાલે છે, પોતાની મા બાપના નામથી આજથી 35 વર્ષ પહેલાં પીએમ ટ્રેડિંગ નામની કંપની જે શરૂ કરવામાં આવી હતી અને જે પોતાના મા બાપના નામથી ફેમસ અત્યારે પોતે થયા છે અને જે નામના મેળવ્યું છે, ખરેખર એ મા બાપને ધન્ય છે કે એ વાઘના દીકરાને જન્મ આપ્યો છે અને આવી સેવા ગુજરાતભરની અંદર કરતા રહે એવી Central Bharat News વતી શેઠશ્રીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ કે તમારો કેમ્પ આનાથી પણ વિશાળ ભવ્ય થાય અને મોટા મોટા અધિકારીઓ મોટા મોટા દિલ્હી સુધી આ નોંધ લેવાય તેવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. ધન્યવાદ.